દહેગામ પોલીસની પ્રશંસનીય કામગીરી. દહેગામ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે આરોપીને ઝડપી પાડી કુલ છ ગુના ડિટેક્ટ કરી ગુનાનો ભેદ ઉકેલાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્ર યાદવ તથા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમ શેટ્ટી તથા દહેગામ વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી આયુષ જૈનની સૂચનાથી દહેગામ પોલીસ સ્ટેશનના તાબા વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અગાઉ નોંધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું અસરકારક કામગીરી કરવા સૂચના કરતા દહેગામ તાબાના બીટ ઓપીના માણસોને દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારના મિલકત સંબંધી ગુના બનતા અટકાવવા તેમજ અગાઉ નોંધાયેલ ગુના શોધી કાઢવા સારું અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપેલ. જે આધારે દહેગામ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ફરતા ફરતા દહેગામ નહેરુ ચોકડી નજીક આવતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ અનિલ અનિલભાઈ કાળાભાઈ બક્કલ નંબર તેરસો બાર નાઓએ ખાનગી રાહે ચોક્કસ બાતમીના હકીકત મળેલ કે કડાદરા ગામ તરફથી એક ઈસમ એક નંબર વગરની પીળા હૂડવાળી ચોરીની સીએનજી ઓટો રિક્ષા લઈ આવી ઝાગ ગામ તરફ વેચવાની ફિરાકમાં છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે પંચોના માણસો સાથે મોજે કડાદરા ગામેથી ઝાગ ગામ તરફ આવતા રોડ ઉપર ઝાગ ગામના સ્ટેન્ડ નજીક ઉપરોક્ત બાતમી હકીકતવાળી રિક્ષાની વોચમાં રહી ઉપરોક્ત બાતમી હકીકતવાળી રિક્ષા સાથે આરોપી જયેશકુમાર ઉર્ફે જયલો ઉર્ફે બાદશાહ સન ઓફ ગૌરીશંકર છોટાલાલ રાવલ, રામજી મંદિરની લાઇનમાં ફૂલવાળા મહારાજનું ઘર, સેજપુર, બોધા, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી બોમાસણ ગામ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા નાઓને કોર્ડન કરી ઝડપી પાડી સદરી પાસેથી હ્યુમન રિસોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ કરી યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક ઘનિષ્ઠ તપાસ ખાતરી કરતા સદરીના રહેણાંક તેમજ રહેણાંકની નજીકથી અલગ અલગ કુલ નંગ ચાર સીએનજી ઓટો રિક્ષા તેમજ એક રિક્ષાના સ્પેર પાર્ટ્સ મળી કુલ નવ લાખ પાંસઠ હજારના મુદ્દામાલ સાથે કુલ છ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી દહેગામ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. Mohammad Safi Memon, crime media.